નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલું જૈન ધર્મનું પૌરાણિક ગુરુરામ પવનભૂમિ દેરાસરમાં ચોરી થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલું જૈન ધર્મનું પૌરાણિક ગુરુરામ પવનભૂમિ દેરાસરમાં ચોરી થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં મોડી રાત્રે બે ચોર દેરાસરમાં પ્રવેશી ચોરી કરી હતી. દેરાસરના નકશી કોતરણી કરી બનાવેલ માર્બલની જાળી તોડી ચોર પરિસરમાં ઘૂસ્યા હતા. દેરાસરના બે દાનપેટી, જૈન ભગવાનની પ્રતિમાની ચાંદીની આંખ અને ભ્રમણ ચોરી કરી હતી. પૌરાણિક જૈન દેરાસરમાં ચોરી થતા ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો પોલીસે મંદિરના સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. મંદિરના સીસીટીવીમાં બે ચોર ઇસમો કેદ થયા હોવાની પણ માહિતી પ્રકાશમાં આવી છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે એ આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.